કાર્યવાહી કરી સુરત એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જ્યાં આઠ વર્ષની બાળકી સાથે ડપલા કેસ આવ્યો હસમુખ સાવલિયા નામના બાળકી પર નજર અને તેના શરીરના ભાગે અયોગ્ય રીતે કર્યા બાળકીએ ગભરાઈને પોતાના પરિવારને આ ઘટના જણાવી જે બાદ સમગ્ર મામલો બહાર આવ્યો પરિવારે તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી સુરત પોલીસે ઝડપી કાર્યવાહી કરી હસમુખ સાવલિયાની ધરપકડ કરી અને ભારતીય ન્યાય સંહિતા બેનેસ તેમજ પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો પોલીસે જણાવ્યું કે આરોપીની પૂછપરછ ચાલુ છે અને તેનો ગુનાહિત ઇતિહાસ પણ તપાસવામાં આવી રહ્યો છે આ ઘટનાએ સ્થાનિકોમાં આક્રોશ ફેલાવ્યો છે અને બાળકીના પરિવારે ઝડપી ન્યાયની માંગ કરી છે સુરત પોલીસે સમાજમાં બાળ સુરક્ષા માટે જાગૃતિ વધારવા અને આવા ગુનાઓ સામે કડક પગલાંની ખાતરી આપી છે